એએમસીએ કાર્યવાહી કરી. આતંક મચાવનાર આરોપીઓના ઘર પર ચાલ્યું પ્રશાસનનું બુલડોઝર. બસો પચાસ પોલીસકર્મીના કાફલા સાથે કરાઈ demolation ની કામગીરી. આરોપી ફઝલના ઘરે રહેલા સીસીટીવી નેટવર્કના ડીવીઆર પણ કબજે કરાયા છે. આરોપીએ કોની સાથે મુલાકાત કરી તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. તો આજે આરોપીઓ પકડાયા હતા કે એ આરોપીઓ જેઓ રસ્તા પર તલવાર લઈને ફરતા હતા અને પોલીસને પણ તેઓ દાદાગીરી કરતા હતા. હવે જ્યારે તેઓ પકડાઈ ગયા છે ત્યારે તેમના પર કાર્યવાહી થઈ રહી છે. આજે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ એ જ આરોપીઓ છે કે રસ્તા પર જાણે પોતે બહુ મોટા ડોન હોય તે રીતે પોલીસને પણ ધમકાવતા નજરે પડી રહ્યા છે. અને બીજા દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કે જ્યારે કાયદાનો દંડો તેમના પર વીંઝ્યો અને ત્યારબાદ હવે તેમના ઘર પર દાદાનું બુલડોઝર પણ ફરી વળ્યું છે. ગેરકાયદે અત્યાર સુધી રહેતા હતા, પરંતુ તે વાત કોર્પોરેશનને ખબર નહોતી. પરંતુ જ્યારે આ આરોપીઓ રસ્તા વચ્ચે તલવાર લઈને નીકળ્યા અને દાદાગીરી કરી ત્યારબાદ હવે આમના જે ઘર છે તે ગેરકાયદેસર છે અને તેના પર બુલડોઝર ફેરવવામાં આવશે. મહત્વની વાત એ છે કે આવા લોકોને પહેલા જ શોધવા જોઈએ. આ પ્રકારે દાદાગીરી કરે તે પહેલા જ આ પ્રકારના ગેરકાયદેસર જે રહેતા લોકો હોય છે અને તેમના ઘરે પહેલા જ બુલડોઝર ફરવું જોઈએ, જેના કારણે તેઓ આ પ્રકારની દાદાગીરી કરવા માટે ઊભા જ ન થઈ શકે. મહત્વની વાત એ છે કે કોઈ પણ વ્યક્તિ દાદાગીરી કરે અને ત્યારબાદ જ્યારે તેના પર કાયદાનો સકંજો કસાય ત્યારે જ તેમના ઘર ગેરકાયદે હોવાનું સામે આવતું હોય છે. પરંતુ આ રીતે ઘણા બધા લોકો ગેરકાયદે રહેતા હોય છે. Ahmedabad માં ઘણી બધી એવી જગ્યા છે કે જ્યાં બાંગ્લાદેશીઓ પણ આવીને ગેરકાયદે રહે છે. આ પ્રકારના લોકો પણ જે ગેરકાયદે રહેતા હોય છે, પરંતુ તેની માહિતી કોર્પોરેશનને નથી હોતી. જ્યારે આરોપીઓ પકડાય ત્યારબાદ માહિતી ખબર પડે કે આ લોકો ગેરકાયદે રહી રહ્યા છે. કાયદેસર કોણ રહે છે, ગેરકાયદેસર કોણ રહે છે તેની માહિતી મેળવીને આવા જે આરોપીઓ હોય તેમને પહેલા જ ડામી દેવા જોઈએ.
ગરીબનગર ચાર રસ્તા પાસે અસામાજિક તત્વોએ હલ્લાબોલ બોલાવ્યો હતો અને પોલીસની ગાડીને ભગાડવામાં આવી હતી. ત્યારે લીગલ કમિટીના ચેરમેન દ્વારા એએમસીમાં એક પત્ર લખવામાં આવ્યો હતો કે જે આરોપી જે જગ્યાએ રહે છે તે ગેરકાયદેસર છે, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રોપર્ટી છે. ત્યારે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસનો મોટો કાફલો અત્યારે demolation ની કામગીરી માટે ગરીબનગર પહોંચ્યા છે. આપણી સાથે પ્રકાશ ગુર્જર છે, તેમની સાથે ખાસ વાતચીત કરી. એક પત્ર લખવામાં આવ્યો હતો, તમે પત્રમાં શું ઉલ્લેખ હતો અને ખરેખર આ ઘટના શું થઈ રહી છે અત્યારે?
બે આરોપીઓના જે પ્રકારના પોલીસ સાથે, તંત્ર સાથેના ગેરવર્તનનો વિડીયો આપણે બધા જોયો. આપણે બધા જ લોકો કાયદા આપણે બધા જ લોકો કાયદાને પાલન કરનારા આપણે લોકો છીએ, લો અબાઇડિંગ સિટીઝન્સ છીએ. જે પ્રકારનું વર્તન થયું એમાં ક્યાંક દાખલારૂપ કામગીરી કરી શકાય એ ઉદ્દેશ્યથી અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને પત્ર લખીને વિનંતી કરી હતી કે આજે બંને ગુનેગારો છે, બંને ગુનેગારોના મકાનો છે એ મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીની જગ્યામાં બનેલા છે અને એ તમા એ બંને ગુનાગારોના જે મકાનો છે એને તોડીને એક દાખલારૂપ કામગીરી કરી શકાય, જેથી કરીને નાગરિકોમાં એક દાખલો બેસાડી શકાય કે આપણા જ્યારે આપણી આપણા અધિકારો છે, નાગરિક તરીકેના. એ જ સમયે આપણી ફરજો પણ છે. એ ફરજના ભાગરૂપે આપણે બધાએ કાયદાનું પાલન કરવું જ જોઈએ. એ પ્રકારનો સુંદર દાખલો બેસાડવાની અમારી વિનંતી હતી, જેને જે જે સંદર્ભે મ્યુનિસિપલ કમિશનર શ્રીએ અને પોલીસ તંત્ર દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવી છે.
જી, ચોક્કસથી જે રીતની વાત કરવામાં આવે તો તમને આ દ્રશ્ય બતાવી દઉં કે આ જે વિઝ્યુઅલ છે તે અત્યારે જેસીબી લઈને જે આરોપીનું આરોપી છે ફઝલ, એ ફઝલના ઘર ઉપર અત્યારે જેસીબી ફરાવવામાં આવશે. જેસીબીથી તેનું ઘર ડિમોલિશન કરવામાં આવશે. મહત્વની વાત કરવામાં આવે તો ટૂંક જ સમયમાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન જે મકાન તમે જોઈ રહ્યા છો તે મકાન ઉપર ડિમોલિશન હાથ ધરશે અને જે આરોપીએ જે ઘટના ઘટી હતી એવી ઘટના ભવિષ્યમાં થાય નહીં તે અને આરોપીને જે વાત કરવામાં આવે તો એક મહત્વની કામગીરી Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અને Ahmedabad police દ્વારા કરવામાં આવી રહી છે. જેસીબી અત્યારે તમે જોઈ રહ્યા છો, જેસીબી અત્યારે હાલમાં જઈ રહ્યું છે અને આરોપીના જે ઘર છે કે તેના ઉપર અત્યારે આ જેસીબી ફેરવવામાં આવશે. મહત્વની વાત કરવામાં આવે તો આરોપી દ્વારા છેલ્લા બે દિવસમાં એટલે કે રખિયાલ અને બાપુનગર પોલીસ ઉપર અત્યાચાર ગુજાર્યો હતો અને તેઓને તલવારના જે બતાવવામાં આવી હતી, પરંતુ વાત કરવામાં આવે તો પોલીસે પણ તાત્કાલિક ધોરણે એક્શન લીધા છે અને એનું ઘર અત્યારે હાલમાં ડિમોલિશન કરવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. મહત્વની વાત કરવામાં આવે તો જે રીતે જે રીતે આરોપીઓ અત્યારે બેફામ બન્યા છે અને આરોપીઓને ધ્યાન રહે તે માટે આરોપીઓને સખત જે સખત શબ્દોમાં કહી શકાય તો કે તેઓને ખબર પડે કે સત્તાધીશો શું છે, સત્તા કોને કહેવાય અને આરોપીઓ ક્યાં સુધી આવી રીતે કરશે અને અન્ય લોકોને પણ સ્પષ્ટ રીતે મેસેજ પહોંચે તેને ધ્યાનમાં લઈને જ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અને Ahmedabad શહેર પોલીસ દ્વારા આરોપીઓના ઘરનું demolation અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. કેમેરામેન નરેશ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.